કરીએ તો સુરતના સાંસદ અને પૂર્વ સાંસદ વચ્ચે ઓફિસની જગ્યા પર ખેંચતાણની સ્થિતિ જોવા મળી. નિયમ મુજબ સાંસદને તેમના મત વિસ્તારમાં ફેસિલિટી સેન્ટર માટે સરકારી જગ્યા મળતી હોય છે અને વર્તમાન સમયમાં આ જગ્યા પર પૂર્વ સાંસદ દર્શના જરદોશનો કબજો ધરાવે છે. આ ઓફિસ મેળવવા બિનહરીફ ચૂંટાયેલા સાંસદ મુકેશ દલાલે કલેક્ટરને બે વખત લેખિત અને એક વખત મૌખિક રજૂઆત કરી માંગણી કરી. આ પછી કલેક્ટર દ્વારા પૂર્વ સાંસદ દર્શના જર્શના દર્શના જરદોશને ઓફિસ પરત કરવા વારંવાર પત્ર લખ્યો, પરંતુ તેનો ઓફિસ ખાલી ન કરી હોવાથી વિવાદ સર્જાયો. બંને વચ્ચે સરકારી ઓફિસ માટેની ખેંચતાણમાં કલેક્ટરની સુડી વચ્ચે સોપારી થઈ હોવાનો ઘાટ સર્જાયો છે.
એ તો સ્વાભાવિક છે કે સાંસદ તરીકે ચૂંટાયા પછી ફેસિલિટી સેન્ટર માટે સરકારી ગાઈડલાઇન્સ પ્રમાણે સાંસદશ્રીને ઓફિસ માટે, કાર્યાલય માટે જગ્યા ફાળો, ફેસિલિટી સેન્ટર માટે જગ્યા ફાળવવાની હોય, તે મેં માંગણી કરી હતી. મળશે, પર ભગવાન કે દેર અંધેર નહીં હે.
ક્યારે મળશે પણ? પત્ર લખવો પડે.
હવે એનો એનો કોઈ સમય નિશ્ચિત.